જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો આજે અમે આવી ગયા છીએ એવી જગ્યાએ જ્યાં જોવામાં બહુ સરસ છે અને દર્શન નહીં થાય, શંકર ભગવાનનું મંદિર છે. અને હું તમને આજે બધાને બતાવીશ કે ક્યાં આવીશું એ. જો માં, આપણે ક્યાં આવ્યા?
ગોતમેશ્વર આવ્યા.
ગોતમેશ્વર. જો મિત્રો, અમે એવી જગ્યાએ આવ્યા. હવે જાઉં છું ઉપર દર્શન કરવા. પછી હું દર્શન કરી, પછી અંદર જવા દે, અંદર વિડીયો ઉતારવા દે કે નહીં તો હું તમને કહીશ. ઉતારવા દેશે તો ઉતારીશ, બાકી અધવશ્ય બ્લોક થશે. હા, સડી ગયો કઈમાં? હે ભાભી?
હા.
થાકી ગયા?
નહીં, હું નથી થાકી. તમે?
મને
તમને હા સડી ગયો.
સડી ગયો. હાલો લ્યો, ધીમે ધીમે ચડીએ. એક બોરો ખાધો ત્યારે ચડાણું, થાકી ગયા. હવે મંદિરમાં અંદર જવા નહીં દે, હવે ત્યાં વિડીયો ઉતારવા નહીં દે, બંધ. જો મિત્રો, આવી ગુફા છે. આ ગુફાની અંદર અમે દર્શન કરવા આવ્યા શિવલિંગના.
હા, દેખાય તમને? દેખાય?
જો મિત્રો, આ અમારું મસ્ત મજાનું shihor, રૂડું ને રળિયામણું.